પાદરા તાલુકાની શાંતિ અને એકતાને પલિતો ચાપનારો વધુ એક કિસ્સો સામે આવ્યો. માસર ગામે લઘુમતી કોમના યુવકોએ ઇન્સ્ટાગ્રામમાં વિવાદિત પોસ્ટ મૂકતા સમગ્ર ઘટના સામે આવી છે. પાદરા તાલુકામાં માસર ગામના 6 અટકચાળા તત્વોએ ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે વિવાદિત પોસ્ટ મૂકી હતી, જેઓની સામે વડુ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બે કોમ વચ્ચે ઉશ્કેરાટ ફેલાય અને અશાંતિ ફેલાય તેમજ સમાજના વૈમનસ્ય ઊભું થાય તેવા લખાણો સાથે ઇન્સ્ટાગ્રામ આઈડી પર લખાણ મૂક્યું હતું. તારીખ 24 જાન્યુઆરી પોસ્ટ મૂકનાર પાદરાના માસરના 6 સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં જ ભોજ ગામમાં પણ શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની છે, ત્યારે આવા ષડયંત્રકારી કૃત્યથી શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે.
કરીએ તો જે માસા રોડ ગામની અંદર જે પોસ્ટ વાયરલ.
એ બધું મને ખ્યાલ છે અને આ બાબતમાં જે ચાર લોકો એવી પોસ્ટ કરી હતી એ લોકોની અત્યારે પોલીસ લાઈને અટકાયત કરવામાં આવેલ છે. એમાં ગુના પણ દાખલ થઈ છે અને જે મૂળ જગ્યાથી આ પોસ્ટનું મૂળ છે, જ્યાંથી એ લોકોએ લાવ્યા હશે, જ્યાંથી શેર થયા હશે, એ મૂળ સુધી અમે લોકો જવાના છીએ.